222, 200 રૂપિયા, 200, 200 રૂપિયા બોલભાઈ, 200, 200 રૂપિયા, એક, એક રૂપિયા બોલભાઈ, 201, 1 રૂપિયા જગીભાઈ, 2, 3, 4, 5, 6, 9, 11, 12, 18, 19, 20, 22, ભાઈ જગી, 22, 23, 24, 25, 26 રૂપિયા, 226, 26, 29, 31, 32, 35, 36, 38, 40, 42, 48, 48 રૂપિયા, 49, 49 રૂપિયા બોલભાઈ, 249, 50, 50 રૂપિયા બોલભાઈ, 250, 51, 52, 53, 54, 50, 56, 57, 58, Manubhai, 59, 61, 61 રૂપિયા બોલભાઈ, 212, 13, 64, 60, 60 રૂપિયા, 260, 67, 67, 68, 69, 70, 71, 72, 73, 73 રૂપિયા, 273, 73 રૂપિયા, 273, 74, 74, 75, 76, 78 ભાઈ, 79, 80, 80 રૂપિયા, 280, 81, 81 રૂપિયા, 281, 82, 82, 83, 84, 85, 86 રૂપિયા, 84, 286.
એક મિનિટ સાહેબ, સારું ચાલો ને કાંઈ.
286 રૂપિયા.
82 રૂપિયા, 282, 82, 89, 90, 92, 99, 300, 1, 2, 3, 4, 9, 1000, 1000 રૂપિયા, 300, 1000, 1000 રૂપિયા બોલભાઈ, 3 1000, 1000 રૂપિયા, 300, 1000, 12, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, 318, 18 રૂપિયા, 3 18, 18, 19, 20, 22, 23, 24, 25, 25 રૂપિયા, 3 25, 25 રૂપિયા બોલભાઈ, 325, 26 રૂપિયા, 3 26, 27, 28, 29, આ પડે વાહે, 29 રૂપિયા, 329, 29, 31, 32, 32 રૂપિયા, 332, 32, 33, 34, 35, 36, 38, 40, 42, 43 રૂપિયા, 343, 43 રૂપિયા, 3 43, 43 રૂપિયા બોલભાઈ, 343, 43 રૂપિયા, 3 43, 44 રૂપિયા, 344, 44 રૂપિયા, 45, 45 રૂપિયા, 345, 45 રૂપિયા, 46, 47, 48, 48 રૂપિયા, 348, 49, 49 રૂપિયા, 3 49, 349, 49 રૂપિયા બોલભાઈ, 3 49,
તારે લેવું બીજાને તો ગળવા દે. એ ભાઈ ઉભા રહો, ઉભા રહો, તમારે નો લેવી રહેવા દો. 33. ઊભા રહેજો સાહેબ, માલ સુપર છે. થેલી કેટલી છે? 300, 300. સારું છે ભાઈ. 45. માલ જોવો માલ. હાલો, ભાવ આપવાનો છે. સારું છે.
50, ત્રણ વાર ગાજી, 3 50.
આપી દો.
350.
ભાઈ, 161 થેલી.
મેં ના પાડી દીધી હતી. 91 200, 200 રૂપિયા બોલભાઈ, 200, 200 રૂપિયા, 201, 1 રૂપિયા, 201, 1 રૂપિયા બોલભાઈ, 201, 1 રૂપિયા બોલભાઈ, 201, 2, 3, 4, 9, 11, 12, 18, 19, 20, 20 રૂપિયા, 220, 20 રૂપિયા બોલભાઈ, 220, 20 રૂપિયા, 220, 20 રૂપિયા બોલભાઈ, 221, 21 રૂપિયા, 221, 21 રૂપિયા બોલભાઈ, 2 21 થાય, 21, 22, 22 રૂપિયા, 222, 23, 23, 24, 25, 26, 27, 28, 29, 29, 30, 30 રૂપિયા, 230, 30 રૂપિયા બોલભાઈ, 230, 31, 31 રૂપિયા, 231,
એક કલાક વધારે થાય, થેલી તોડવાનું કહીને એનો રૂપિયો નાખી દેવા. હા ભાઈ. બે બે. લાવો લાવો. ઉભા રહો. માલ છે, ઉભા રહો, ઉભા રહો. એક ડેમેજ નથી, માલ તાજો. 22 સાહેબ ને જવા દો. લાવો લાવો. 24. લાવો લાવો. ઉભા રહો, હારો નીકળ્યો, જોવો જોવો, હારું છે, હારું છે. એ શેઠ હાલો, એક થેલી લાવો. હારું છે.
ત્રણ વાર મનહર, 201,
231.
બત્રીસ રૂપિયા, 232, 32 રૂપિયા બોલભાઈ, 2 32, 33, 51, 51, 52,
સુપર કલર વાળા ગુલટા હાલો હારા.
52.
53, 54, 55, 56, 57, 58, 58 રૂપિયા, 258, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 67, 68, 69, 70, 70 રૂપિયા, 270,
સારું છે ભાઈ, સુપર છે ગુલટા રમકડા.
71.
71, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 78 રૂપિયા, 278, 79, 80, 81, 82, 83, 84, 85, 85 રૂપિયા, 285, 86, 86, 87, 88, 87, 287.
ઉભા રહો, આવવા દ્યો એક થેલી.
287.
51 રૂપિયા 351, 51, 52, 52 રૂપિયા 352, 52 રૂપિયા બોલ ભાઈ 3 52, 52 રૂપિયા. 52 રૂપિયા 352, 52 રૂપિયા બોલ ભાઈ 3 52, 53, 53 રૂપિયા બોલ ભાઈ 353, 53 રૂપિયા 353, 53 રૂપિયા ત્રણ વાર કેઓસી.
353.
37, 37 છે, લેલો.
200 રૂપિયા, 200, 200 રૂપિયા બોલ ભાઈ 200, 200 રૂપિયા બોલ ભાઈ 200, 2 3 4 9 11 12 18 19 20 22 23 24, 24 રૂપિયા 224, 24 રૂપિયા 224, 25 26 27 28 30 32 38, 38 રૂપિયા ત્રણ વાર કાચી 238.
238.
200 રૂપિયા, 200 200 રૂપિયા બોલ ભાઈ 200, 200 રૂપિયા બોલ ભાઈ 200 આના 80 રૂપિયા 180, 80 રૂપિયા બોલ ભાઈ 180. હા ના બોલો. 8 રૂપિયા 160, 8 રૂપિયા બોલ ભાઈ 108. ભાઈ ચંદુભાઈ હરે રોની કિંચા આવી ગયા ભાઈ. 8 રૂપિયા 160, 8 રૂપિયા બોલ ભાઈ 160, 8 રૂપિયા બોલ ભાઈ 160, 8 રૂપિયા 1 2 13 105 70 71 79 82 89 90, 90 રૂપિયા 190, 91 92 95 99, 99 રૂપિયા 199, 201 2 3 4 4 રૂપિયા 5 6 7 8 9, 9 રૂપિયા ત્રણ વાર પીબી 209.
209.
240, 40, 50 રૂપિયા, 7 25 રૂપિયા 225, 25 રૂપિયા 26 27 38 50 51 52, 52 રૂપિયા 252, 52 રૂપિયા બોલ ભાઈ 2 52, 52 રૂપિયા 53 54 58 59 60, 60 રૂપિયા 260, 60 રૂપિયા 61, 5 2 100 5 60 68 70 70 રૂપિયા 270, 71 72 73 74 75 74 78 79 79 80 80 ત્રણ વાર જીએલ 280 બોલ ભાઈ 280, 81 82 83 84, 84 રૂપિયા 284, 84 85 86 89 90 91 92 95 96 98 99 300, 1 2 3 4 5 4 રૂપિયા 304, 4 4 રૂપિયા કેવોસી 304.
હાલો ભાઈ, 56 ઠેલા સુપર આવી ગયું. કાકા, 56 ઠેલા. 304 રૂપિયા.
બોલ ભાઈ 200 હા ના 53 70 70 રૂપિયા બોલ ભાઈ 170 70 રૂપિયા બોલ ભાઈ 170 70 રૂપિયા 170 70 71 72 72 73 74 75 75 રૂપિયા 78 78 78 રૂપિયા 79 81 82 89 90 91 91 રૂપિયા 191, 91 રૂપિયા 92 93 84 95 99 200 1 2 3 4 4 રૂપિયા મનહર 204 53 54 58 59 59 રૂપિયા 259 59 રૂપિયા બોલ બે 59 60 રૂપિયા 1 2 1300 5 60 68 69 70 71 72 73 73 રૂપિયા 273 75 74 અઢી 79 81 82 89 89 રૂપિયા 289 ત્રણ વાર બીબી 289.
76. સાહેબ, એક થેલી, એક થેલી સાહેબ, એક થેલી.
289.
200 રૂપિયા 200 200 રૂપિયા બોલ ભાઈ 200 200 રૂપિયા બોલ ભાઈ 2 3 4 9 11 12 1315 15 15 16 17 18 20 22 23 24 25 30 32 35 36 38 40 40 42 43 44 45 45 રૂપિયા 245 ત્રણ વાર જીતેન્દ્ર 245.
ભાઈ, આવું 200.
200 રૂપિયા બસો બસો રૂપિયા બોલભાઈ 200 200 નવ 11 12 13 22 23 24 25 45 42 48 48 48 રૂપિયા 248 49 મનુભાઈ જોઈન બોલજો.
હાચા હાચા 45 49 50
મનુભાઈ ક્યાં ગયા?
50 50
50 રૂપિયા 250 50 રૂપિયા 250 51 51 રૂપિયા 251 ત્રણ વાર ત્રીસા
251.
બાપા 300 300 રૂપિયા 300 300 રૂપિયા બોલભાઈ 300 300 રૂપિયા બોલભાઈ 300 300 રૂપિયા 300 300 રૂપિયા બોલભાઈ 1 1 રૂપિયા 301 1 રૂપિયા 2 2 રૂપિયા 3 મામા 4 5 6 7 8 9 10 11 11 રૂપિયા 12 12 રૂપિયા બોલભાઈ 312 13 15 16 17 18 19 22 22 રૂપિયા 3 22 22 રૂપિયા બોલભાઈ 322 22 રૂપિયા 23 23 રૂપિયા 323 23 રૂપિયા બોલભાઈ કોઈને 24 24 રૂપિયા 25 26 27 28 29 31 32 35 36 38 39 40 42 43 44 45 45 રૂપિયા 46 47 48 49 49 રૂપિયા 3 49 49 50 51 51 રૂપિયા ત્રણ વાર હાલાલી 351.
351.
222 22 રૂપિયા બોલભાઈ 200 રૂપિયા 200 200 રૂપિયા બોલભાઈ 200 200 રૂપિયા બોલભાઈ 201 1 55 6 9 11 12 18 19 20 22 23 24 24 રૂપિયા 224 24 રૂપિયા બોલભાઈ 225 26 27 28 29 31 31 રૂપિયા 231 ભાઈ જગી 31 રૂપિયા 232 33 34 35 34 રૂપિયા 36 36 રૂપિયા 236 36 રૂપિયા 37 37 રૂપિયા 237 37 રૂપિયા 237.
માલ છે એક્સ્ટ્રા ભાઈ.
37 રૂપિયા 238 38 રૂપિયા બોલભાઈ 238 40 41 42 43 44 45 46 ત્રણ વાર બોલ 246.
246.